સૌરાષ્ટ્ર, ઉત્તર અને દક્ષિણ Gujarat, જ્યાં 8 જાન્યુઆરીના વરસશે કમોસમી વરસાદ. હવામાન વિભાગે કરી છે આગાહી. હવામાન વિભાગના અનુસાર 8 જાન્યુઆરીના બોટાદ, સુરેન્દ્રનગર, બનાસકાંઠા, સાબરકાંઠા, નવસારી અને વલસાડ જિલ્લામાં પડશે માવઠું. તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ કરી છે આગાહી કે 8થી 10 જાન્યુઆરીના સૌરાષ્ટ્ર, ઉત્તર અને દક્ષિણ Gujarat માં માવઠું પડશે. અંબાલાલ પટેલના મતે 11 જાન્યુઆરીથી ઠંડીનો વધુ એક રાઉન્ડ શરૂ થશે. ઉત્તરાયણના પર્વ પર સમગ્ર રાજ્યમાં ઠંડા પવન ફૂંકાશે. કમોસમી વરસાદની આગાહીને લઈ બનાસકાંઠા જિલ્લા પ્રશાસને ખેતીવાડી અને બગાયત વિભાગને પત્ર લખ્યો છે. પત્રમાં સૂચના અપાઈ કે માવઠાની આગાહીને લઈ માર્કેટ યાર્ડમાં અનાજ ખુલ્લામાં ન રાખવો. તો આજે પણ કચ્છનું નલિયા રહ્યું સૌથી ઠંડુ ગામ. નલિયામાં નોંધાયું 9 ડિગ્રી લઘુત્તમ તાપમાન. રાજકોટ અને કેશોદમાં 10 ડિગ્રી તાપમાન નોંધાયું. આ દ્રશ્યો છે ગુજરાતીઓના મનપસંદ હિલ સ્ટેશન માઉન્ટ આબુના. અહીં સહેલાણીઓ માણી રહ્યા છે ફૂલ ગુલાબી ઠંડીની મજા. માઉન્ટ આબુમાં પડી રહી છે હાડ થીજવતી ઠંડી. વાહનો પર બરફના થર જામી ગયા છે. જો કે માઉન્ટ આબુ ફરવા જતા સહેલાણીઓ ઠંડીની મજા માણતા દેખાયા.